અને અમે આ બનાવીએ છીએ અને સેવાકીય પ્રવૃત્તિ તરીકે આ ચૂર્ણ આપણે બનાવી અને વેચીએ છીએ. અને જે કોઈને જાતે બનાવવું હોય તો એની પણ અમે માહિતી આપીએ છીએ. તો જે પણ લોકોને જાતે બનાવવું હોય ને તો એ પણ અમારા આગળના વિડીયો જોઈ લેજો, એની અંદર કઈ રીતે બનાવવું એની રીત આપેલી છે. અને જો પણ તમને સમજ નથી આવતું તો તમે ફોન કરીને પણ એ રીત અમારી પાસે જાણી શકો છો. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. બાકી તમે કહો બધાય કે કેવું લાગે છે ને કેટલા લોકોએ આમાંથી લાઈવ છે એમાંથી ઘણાએ મંગાવેલું છે, તો એના મંતવ્ય પણ આપજો, જેથી કરીને જે લોકોને મગાવવું છે એ પણ મગાવી શકે. જો આવી રીતે ફોન ચાલુ જ હોય છે દરેક લોકોને મગાવવા માટેના. સીતારામ. હા સીતારામ બોલો.
બરાબર. હવે જે લોકો રિઝલ્ટની વાત કરે છે તો તમારી સામે જ રિઝલ્ટ છે.
હા બોલો બોલો.
લોકો ફોન કરી રહ્યા છે અને એમના જવાબ તમારી સામે જ અમે આપીએ છીએ. શું કામ કે ભાઈ તમને ટ્રસ્ટ આવે, બરાબર.
હા ચૂર્ણ આવે ને.
કોઈ ઘણા લોકો એમ કે ભાઈ તમે અમને કસ્ટમરનો નંબર આપો, આ આપો, તે આપો.
હમ
અમે નંબર આપીએ તો લોકો એને બહુ ફોન કરીને ડિસ્ટર્બ કરે છે, એટલે અમે કોઈનો નંબર આપતા નથી, બરાબર.
ત્રણસો પચાસ. હમ એક મહિનો ચાલે એટલું આવે.
અમે તમારી સામે જ બનાવીએ છીએ અને તમારી સામે જ ફોનમાં જવાબ આપીએ છીએ, એ જ મોટામાં મોટું પ્રૂફ છે. એટલે તમારી સામે દરેક વસ્તુ થઈ રહી છે, એ એક તમારા વિશ્વાસ માટે છે.
હલો. હા, ગૂગલ પે, ફોન પે, પેટીએમ કોઈ પણ વસ્તુ વાપરતા હોય ને
એટલે કોઈ પણ વ્યક્તિને એક ટ્રસ્ટ આવી જાય કે નહીં ભાઈ વસ્તુ સાચી છે અને લોકો મગાવી રહ્યા છે,
હલો, પેલા એડ્રેસ નાખવાનું
બરાબર. એટલે એ ખરેખર સાચી વાત છે.
અને પછી એ રીતે કરી જવાનું. પેટીએમ, ફોન પે, ગૂગલ પે, કોઈ પણ વસ્તુ તમે જે વાપરતા હોય
બાકી આપને કાંઈ પ્રશ્ન હોય તો વોટ્સઅપમાં પૂછી શકો છો.
અને પેમેન્ટ નાખી એનો સ્ક્રીનશોટ મોકલી દેજો, એટલે તમને કુરિયરમાં મોકલાવી દઉં. મુંબઈ રહ્યો છો ને, તમારે ત્રણસો નેવું રૂપિયા નાખવાના છે. હમ કુરિયર ચાર્જ કાંઈ છે નહીં. ત્રણસો નેવુંમાં તમારે ઘરે આવી જશે. મોકલાવી દો, બરોબર. ચાર દિવસની અંદર આવી જાય. બે સીતારામ.
આપણા દરેક વિડીયોની અંદર એક લિંક આપેલી છે, તે લિંક પર તમે ક્લિક કરશો એટલે તમે ઓર્ડર કરવા માટે એ જગ્યા પર જતા રહેશો અને ડાયરેક્ટ તમે એ ઓર્ડર કરી શકશો, બરાબર. કોઈ વસ્તુ અઘરી છે નહીં, તો જે લોકોને ઓર્ડર કરવો છે તે લિંક પર ક્લિક કરી અને મગાવી શકે છે. દરેક વસ્તુ ઇઝી અવેલેબલ છે.
સીતારામ.
એ જય સિયારામ ભાઈ, પૈસા નાખી દીધા ને એડ્રેસ એ મોકલી દીધું.
કાંઈ વાંધો નહીં ભગવાન, જોઈ લો બરોબર.
હા.
એ સીતારામ હો ભાઈ.
હા.
તો ભાઈ બિંદાસ તમે પેમેન્ટ નાખી શકો છો. આ મારા રેગ્યુલર કસ્ટમર હોય એને એકવાર મંગાવેલું હોય એટલે એ મૂંઝાયા વગર પેમેન્ટ નાખી દે છે, કારણ કે એને ખબર છે કે ભાઈ આ ભાઈની ત્યાંથી સોળે સો ટકા ચૂર્ણ આવી જ જાય છે.
ઓર્ડર કરવા આ લિંક પર ક્લિક કરો.
બધા પહોંચી જાય લખાય
ઓર્ડર કરવા આ લિંક પર ક્લિક કરો.
એટલે બધા પહોંચી જાય. એ ડુપ્લિકેટ જ લખાઈ જાય. બે એટલે પાછા ખોટું થઈ ગયા.
બરાબર મિત્રો, આ તમારી સામે છે બધી લિંક અને તેના પર ક્લિક કરી તમે આ વસ્તુ મગાવી શકો છો.
આખી પાંચ લીટર ઈ સોની. આખી પાંચ લીટર પણ ફોન નથી ઉપાડતા તો ક્યાં જાય? તારે બે બંધ થઈ જાય, કારણ કે ધીરે ધીરે બધું જવા માંડ્યા. તો આટલું વયો ગયો, એટલું વયો ગયો, પછી લઈ વયો ગયો છોકરી.
ઓર્ડર કરવા આ લિંક પર ક્લિક કરો.
આ તો જૂનો એપિસોડ છે.
બરાબર, જે લોકોને ઓર્ડર કરવા છે તે લિંક પર ક્લિક કરી શકે છે
આપે છે તો હા છેડા ઉપર
અને દરેક લોકો આ વસ્તુ વાપરી શકે છે અને વિશ્વાસ કરી શકે છે. ઓલો હજી
પછી કંટાળે જ જાય ને.
જરા પણ અઘરી વસ્તુ છે નહીં. તમે લિંક પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ વોટ્સઅપમાં જતા રહેશો અને ત્યાં તમારું એડ્રેસ મોકલી દેવાનું છે અને ત્યાં જ પેમેન્ટ કરી દેવાનું છે.
ઉભો રહે, ઉભો રહે.
થયું કે નહીં?
હા,
પછી કેટલું છે?
લાઈ તો એક મિનિટ, હવે થઈ ગયું. લાઈ અહીં ઘડીક વાર.
હાથ ધોઈ લે પેલા,
અરે ભાઈ, મારે એક એટલે ભર લેવું છે.
હાથ ધોઈ લે પછી.
જો આવા સ્ટીકર બનીને આવે છે.
કરો ખરા દીકા. દાંત કાઢે લકુડા, દાંત કાઢે.
સંભળાતું તો મ્યુઝિક?
ચાલો, ચાર નો ડોમેસ્ટિક વાયલન્સ નો આની ઉપર કેસ કરવાનો છે, ઘરેલું હિંસા. આવી ગયો છે મારો દીકલો. આ છે મારા ભાઈનું નાનકડું બબુ, બરાબર? હાય હેલો કરો ઉમંગ. Hi hello. આમનું નામ છે ઉમંગ મકવાણા, બરાબર? હવે જે અંતરાબેન રમાડવા આવે છે ને, પછી પપ્પાને ભૂલી જાય છે, એ આ ભૂલકાને જોઈને ભૂલી જાય છે, બરાબર? એનો પ્યારો પ્યારો ભાઈ છે અને મારો નાનો નાનો ભત્રીજો છે, બરાબર? અને વાતુડો છે. ક્યારનું તમને મ્યુઝિક સંભળાતું હશે. આ આ કરો તો ઉમંગ, ઉમંગ ઈ તો કરી દીકા. આમ જો ઉમંગ કરો તો કા ઉલટા ચશ્મા. પપ્પી ક્યાં છે તારી? તાર બાપા ક્યાં? તાર બાપા કરે તો. શું તારે ન્યા ટીવી માં ધ્યાન છે? એને રેવા દે ની ઘડીક. મોઢામાં નાખો દીકુ. આ છે ઉમંગભાઈ મકવાણા. આ દઈ દે તો દેવાંશી. ડીગ ડીગ ડીગ. યાર, અરે એને નહીં, આ દરવાજો દે.
છે કેમ?
એ ન્યા એનો અવાજ આવે ને એટલે એ આ ખેંચાય છે. જો ઉમંગ, અહીંયા જો ઉમંગ, ઉમંગ.
દેખો એ દેખો
આ બીજું બીજું એમ કરો. આ બોલો તો ખરા, એ બોલો તો ખરા, એ બોલો.
એ.
હા, તો મોઢામાં જ નથી નાખવાનો. હા તો હા તો શું કરવું છે? પ્રજાપતિ દિલીપ કુમાર welcome. ઘણા દિવસે ભાઈ.
હું શું કરું મારો દીકરો? શું નથી મજા આવતી? જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. હા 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 કરો તો છોટા પેકેટ. આ મારા ભાઈનો છે છોટા પેકેટ, છોટા રિચાર્જ છે. કેમ કેમ થઈ ગયું?
લે ભાઈ, કરી હા.
ન્યા જીવ છે, મારે નથી દેવા, નથી દેવા.
લાલ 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 મારો દીકરો, હાલ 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 હાલ. હાલો, ચૂર્ણ આવ્યું ઓ મારું. આ ચૂર્ણ જો ભાઈ, આ ચૂર્ણ બનાવે છે મારો ગગલો. આર્યો ચૂર્ણ જો, જો કે ચૂર્ણ બનાવી રહ્યો છું અને મોઢામાં ચૂર્ણ નાખી ન દેવાય દીકરા.
હવે ગયો છે એના બાપા પાસે, બરાબર. અંતરાબેન જેની પાસે આવે છે તે આને રમાડવા આવે છે, એને બહુ વાલો છે અને આ બચ્ચું એને બહુ સારી રીતે ઓળખે છે. એની દીદીને જોઈને રાજીના રેડ થઈ જાય. મોબાઈલ હાથમાં આવે એટલું જ. મોબાઈલ હજી એને નથી, આપણે દૂર રાખીએ છીએ,
અહીંયા જો, અહીંયા જો,
બરાબર. પણ મોબાઈલ જોવે એટલે મારો દીકરો દોડે છે.
અહીંયા અહીંયા ઉમંગ, અહીંયા જો દીકા.
ઉમંગ,
હમ
બસ આ તો વાયર દબાઈ ગયો તો એટલે. અંતરા
નો ધોયા ને.
જોવા
ઘડીક ઊભી તો, ઘડીક ઊભી રહે, ઘડીક ઊભી રહે, અહીંયા આવ અંતરા. હોંગકોંગ ને અહીંયા આવતો એક મિનિટ. વાહ વાહ, એમને અહીંયા આવ દીકા,
હાલ તો લઈ લે તારે. હા હા, આમ
અહીંયા આવ, પેલા અહીંયા આવ દીકા. આ બધા જોવે હો લાઈવ, આ લાઈવ સાંભળે આવા તારા જવાબ. ક્યાં ગયા અમારા ગામ ગજવતા અંતરા મેડમ?
કેમ હવે?
જો તો ઓલા ભાઈ બોલાવે.
પૂરું થઈ ગયું. હું
તો પૂરું કરો ને, હજી મારે વિડીયો બનાવવાનો બાકી છે, સવારનો બાકી.
અંતરા
આ હું હે નહીં,
લઈ લો
ટીવી બંધ કરી દેવો.
ઓલું કલાકમાં થયું ને આ બે કલાક.
જોવો જોવો તમે જોવો, એની સામું જોવો, જોવો તમે. સાંભળે તો જો
ઉભા રહ્યો ને વીરભાઈ રોજ ક્યાં
જો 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 અંતરા ઓલા ભાઈ દિલીપ કુમાર બોલાવે.
આ દીદી કુમાર
આજ દિલીપ કુમાર તમારો મેળ નહીં ખાયો.
હાથ બંધ કરી દે ભાઈ, ડિસ્ટર્બ થાય.
ભાઈ અત્યારે સિરિયલ જોવે છે અને મોજમાં છે. એ અહીંયા મારા ભાઈની ત્યાં આવે ને એટલે પછી એ એને કોઈ બોલાવવાના નહીં, એ બધું ભૂલી જાય. બરાબર? મારી હારે કટ્ટા, તમારી હારે હું મારી હારે કટ્ટા થઈ ગઈ, જોતા નથી.
બતાવી દે કબજિયાત સો રૂપિયાનું,
બસ છે ને
સો રૂપિયા, સો સો ગ્રામ.
આપણા કબજિયાતનું પેકેટ એ લોન્ચ કર્યું છે, જે લોકોને કબજિયાત રહે છે એમના માટે, બરાબર, તે પણ મગાવી શકે છે. કબજિયાત માટેનું ચૂર્ણ રાત્રે સૂતા પહેલા એક કલાક અગાઉ, જમ્યા પછી બે કલાક પછી આ ચૂર્ણ તમે મગાવી અને જેને કબજિયાતની તકલીફ છે તે આનો ઉપયોગ કરી શકે છે. સરસ સરસ, thank you.
આ લઈ લે તો બે કબજિયાતના.
હજી બાકી. સાચી વાત છે ભાઈ. માણસો માણસો આળસુ અને વ્યસની, વ્યસન સૌથી મોટું પાછળનું કારણ છે અને એક સૌથી મોટું કારણ છે ટેન્શન. આ ત્રણ વસ્તુની લીધે બધા રોગ થઈ રહ્યા છે. પણ આ હું વાતું કરું છું, હું પણ વ્યસન તો નથી, બરાબર, કોઈ પ્રકારનું ભગવાનની દયા છે, બરાબર. પણ બીજી વસ્તુ દરેક આપણી પાસે છે અને એ પણ ફૂલ સ્ટોકમાં, હોલસેલમાં.
બરાબર? વ્યસન, આળસ, આળસ તો નથી, અઢાર કલાક કામ કરું છું, પણ ટેન્શન પુષ્કળ છે, બરાબર? એટલે એની સાથે રોગ આવે છે. તો ટેન્શન આપણે ન લઈએ ને તો બધા રોગ દૂર થઈ જાય છે. પણ આવું કહેવામાં સારું લાગે છે, બોલવામાં સારું લાગે છે, કરવામાં ઘણું અઘરું છે અને ટેન્શનની કોઈ દવા આવતી નથી, એ સહન જ કરવું પડે છે. સહન કરતાં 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 છેલ્લે તમે સહન શક્તિવાળા થઈ જાઓ છો. અને અમારું લાઈવ સેટઅપ છે તમારી સામે, બરાબર? જો આ જે આપણે લાઈવ હતા, બધા ચૂર્ણ દેખાડતા હતા, બરાબર? આ એક નંબર, આ બે નંબર, આ ત્રણ નંબર અને આ ચાર નંબર. અને ફિલહાલ આ બધું તૈયાર થઈ ગયું છે અમારું પેકેજિંગ. હવે અમે રજા લઈએ છીએ. સ્વસ્થ રહો, ખુશ રહો, હંમેશા હસતા રહો અને કોઈને હેરાન ન કરો એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. સારું કાર્ય ન કરો તો કંઈ નહીં, પરંતુ કોઈને નડો નહીં, એ જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.